નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 5 ડિસેમ્બર 2025ને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના આપણે તાજા બજાર ભાવ જાણીશું, જેમાં જીરુના સૌથી ઊંચા ભાવ 4060 જોવા મળી રહ્યા છે. દરરોજ જીરુની બજારમાં સામાન્ય વધઘટ સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે. હમણાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા તેની વિસ્તારથી માહિતી મેળવી લઈએ.
khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો જીરું 3100થી 4060 રૂપિયા, રાયડો 1250થી 1337 રૂપિયા, એરંડા 1330થી 1372 રૂપિયા, ઈસબગુલ 1800થી 2380 રૂપિયા, વરિયાળી 1311થી 1650 રૂપિયા, બાજરી 400થી 571 રૂપિયા અને મગફળી 1100થી 1390 રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.